કચ્છમાં મતદાન જાગૃતિ માટે કલેક્ટરશ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરાએ EVM ડેમોન્સ્ટ્રેશન વાનને કરાવ્યું પ્રસ્થાન. ઑડિયો-વિઝ્યુઅલ વ્યવસ્થાથી સજ્જ EVM ડેમોન્સ્ટ્રેશન સાથેની બે વાનથી લોકજાગૃતિ અર્થે કચ્છમાં નિદર્શન કરાશે. આગામી લોકસભાની ચૂંટણીમાં કચ્છમાં મહત્તમ મતદાન થાય તે માટે નાગરિકોમાં જાગૃતિ કેળવવા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરા દ્વારા ફ્લેગ ઓફ કરી EVMના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ બે LED વાનને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. કચ્છમાં જાગૃતિ વાન દ્વારા નિશ્ચિત રૂટ ઉપર EVMના લાઈવ ડેમોન્સ્ટ્રેશનની સાથે સાથે મતદારોને પોતાના મતાધિકારના ઉપયોગ અંગે પ્રેરિત કરાશે. મતદારો મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ દરમિયાન મતદાર નોંધણીની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. મતદારોમાં મતદાન પ્રત્યે ઉદાસીનતા દૂર કરવા માટે તથા મતદાન જાગૃતિ માટે સ્વીપ એક્ટિવિટી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે કચ્છમાં મોબાઈલ વાન મતદાન જાગૃતિ માટે મતદાન મથકોએ જઈ મતદાન જાગૃતિ માટે પ્રચાર પ્રસાર કરશે. જિલ્લા કલેક્ટરશ્રીની કચેરી ખાતે વાનના પ્રસ્થાન પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પાર્થ ગોસ્વામી સહિત અધિકારીશ્રીઓએ EVM ડેમોન્સ્ટ્રેશન મતદાર જાગૃતિ વાનને પ્રસ્થાન કરાવ્યું હતું.